તારીખ 7 મે લોકસભાની સામાન્ય ચૂંટણીમાં મહત્તમ મતદારો મતદાન કરે અને લોકશાહીના આ અવસરમાં વધુમાં વધુ લોકો સહભાગી બની ચુનાવ કા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે તેવા આશયથી જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધીના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ માટે બારડોલી સ્વરાજ્ય આશ્રમ ખાતે આજે વહેલી સવારે 2.5 કિલોમીટરની રન ફોર વોટ મેરેથોન યોજાઈ હતી. રન ફોર વોટ મેરેથોન બારડોલીના સ્વરાજ આશ્રમથી શરૂ કરી મુદીત પેલેસ માર્ગ, સ્વામી નારાયણ મંદિર અને ત્યાંથી શાસ્ત્રી રોડ ઉપર આવેલ પર પોઈન્ટ થયેલ પટેલ મેડિકલ સુધી જઈ પૂર્ણ સ્વરાજ્ય આશ્રમ ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારીઓ, બારડોલીના નગરજનોએ તારીખ 7 મઈએ 10 મિનિટ દેશ માટે આપવા અનુરોધ કરતા જણાવ્યું હતું કે લોકો વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીના પર્વમાં જોડાય તે આ મેરેથોનનો ઉદ્દેશ્ય છે. મતદાનને લોકશાહીની પવિત્ર ફરજ સમજીને મતાધિકારોનો અવશ્ય ઉપયોગ કરવા તેમજ જેમની ઉંમર 18 વર્ષથી ઉપર થઈ હોય તેવા મતદાન વિદ્યાર્થીઓ જાતે મતદાન કરે, સાથોસાથ પરિવારજનો, સગા સંબંધીઓ પણ અચૂક મતદાન માટે પ્રેરિત કરે એમ જણાવ્યું હતું. ભાવિ મતદારો એવા વિદ્યાર્થીઓ તેમજ નગરજનોએ દોડમાં જોડાઈ 10 મિનિટ દેશ માટે, ચુનાવ કા પર્વ દેશ કા પર્વ, મતદાન આપણો અધિકાર, અવશ્ય અવસર લોકશાહીનો, પહેલા મતદાન પછી અન્ય કામ જેવા વિવિધ સ્લોગનો અને પોસ્ટરો સાથે મહત્તમ મતદાનનો સંદેશ આપ્યો હતો. પહેલીવાર મતાધિકાર મળ્યા છે તેવા યુવાનોમાં લોકશાહી પ્રક્રિયામાં જોડવાની મળેલી તકનો ઉત્સાહ સ્પષ્ટપણે જોવા મળતો હતો. મેરેથોનમાં ઉપસ્થિત સૌએ પરિવાર સાથે અચૂક મતદાનની પ્રતિજ્ઞા લીધી હતી.
હું ગીતા નિરાંતી, પ્રાથમિક શાળા નિઝર, બારડોલીની રહેવાસી છું. આજે લોકશાહીના પર્વ માટે મેરેથોન દોડનું જે આયોજન કરવામાં આવ્યું છે એ આયોજનમાં હું ભાગ લઈ રહી છું. હું તો મારો મત આપીશ જ, પણ તમે સૌ તમારો મત આપજો અને લોકશાહીના પર્વને ઉજવજો, એ મારી સૌને નમ્ર અપીલ છે.
આગામી લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે એ 7મી મેના રોજ થનાર છે. આજે રન ફોર વોટનું આયોજન બારડોલી મુકામે જે કરાર થયેલ છે એમાં તમામ નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે મહત્તમ સંખ્યામાં લોકો જોડાય, મતદાન કરે, 100% મતદાન થાય અને એક પણ મતદાર રહી ના જાય. વધુમાં એક વસ્તુ જણાવવાનું કે તમામ મતદાન મથક પર મોબાઈલનો ઉપયોગ વંચિત છે, મોબાઈલ એલાઉ નથી, જેથી તમામ મતદારો જે છે એ આ બાબતનું ખાસ ધ્યાન રાખે. ગરમી અને તમામ વ્યવસ્થાઓને ધ્યાને રાખીને અમારા તમામ બૂથ અમે એક્સેસિબલ બનાવેલા છે, જેથી લોકોને અગવડ ના પડે, જેથી મહત્તમ મતદાન થાય અને ચૂંટણીના આ લોકશાહીના પર્વમાં સૌ લોકો જોડાય એવી મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે હું અપીલ કરું છું. Thank you.
આ અવસરે બારડોલી મામલતદાર શ્રી ડી.એ. ગિનિયા, ચીફ ઓફિસર મિલન પલસાણા, જિલ્લા રમત વિકાસ અધિકારી કનુભાઈ રાઠોડ, રમતગમત અધિકારી વિરલભાઈ પટેલ, PI VA Desai, PSI MG Rathod, DK Chaudhary, Bardoli કોલેજના પ્રોફેસર ચિરાગ દેસાઈ, ચૈતન્ય દેસાઈ, પોલીસ જવાનો, શાળાના બાળકો, શિક્ષકો, રમતવીરો, બારડોલી શાળા કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહીને લોકોને મતદાન માટે જાગૃત થવાનો સંદેશો આપ્યો હતો. Suresh Rathod, Hind TV news, Bardoli.